સમગ્ર વિશ્વમાં આજે વર્લ્ડ ડાયાબિટીસ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત અમદાવાદમાં કચ્છી જૈન સમાજ સંચાલિત મેડિકલ સેન્ટરો ખાતે ડાયાબિટીસની જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જાગૃત નાગરિકોએ ઉપસ્થિત રહીને ડાયાબિટીસ સ્પેશિયલિસ્ટ ડોક્ટર્સ સાથે માર્ગદર્શન મેળવી પોતાનું બ્લડ ટેસ્ટ કરાવી ડાયાબિટીસનું નિદાન કરાવ્યું હતું. આ સંસ્થા દ્વારા દરેક રોગોની સારવાર રાહત દરે કરવામાં આવી રહી છે. અમદાવાદમાં કુલ પાંચ જેટલા સેન્ટર ખાતેથી જરૂરિયાતમંદ લોકોને રાહત દરે સારવાર મળી રહે તે માટે કચ્છી જૈન સમાજ દ્વારા પહેલ કરાઈ છે.
ડાયાબિટીસને હરાવવો આપણા દેશ માટે ખૂબ જ જરૂરી છે. આવો આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવીએ, ખોરાક કંટ્રોલ કરીએ, સારી કસરત કરીએ, નિયમિત દવા લઈએ, સુગરનું માપન કરીએ, બ્લડ પ્રેશરનું માપન કરીએ, વજન નિયંત્રણમાં રાખીએ, વ્યસનોથી દૂર રહીએ અને માનસિક તાણને કઈ રીતે મેનેજ કરવી એ સમજીએ. સારી ઊંઘ લઈએ, પૂરતું પાણી પીએ અને તંદુરસ્ત રહી અને ડાયાબિટીસને આપણે હરાવીએ.
અમે વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે અમે ડાયાબિટીસના પેશન્ટોને આમંત્રિત કર્યા છે અહીંયા, અને અમે ડૉક્ટર વિપુલ ચાવડા, જે ઇન્ટરનેશનલ ડાયાબિટોલોજિસ્ટ છે, એમને અહીંયા પેશન્ટોના માર્ગદર્શન માટે બોલાવ્યા છે અને એ પેશન્ટોને એમનું ડાયાબિટીસનું મહત્ત્વ સમજાવશે, ડાયાબિટીસને કેવી રીતે કંટ્રોલ રાખવા માટે શું કરી શકાય એ સમજાવશે. ફ્રી ફ્રી કન્સલ્ટેશન અને ફ્રી બ્લડ શુગરનો કેમ્પ રાખ્યો છે.